તમારી સ્કૂલમાં બોમ્બ છે, સ્કૂલ બોમ્બથી ઉડી જશે. આ પ્રકારની ધમકી ભર્યા મેલ એક સાથે અમદાવાદની સોળ સ્કૂલોને મળ્યા અને સ્કૂલ તંત્રની સાથે સાથે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું. સુરક્ષા એજન્સીઓ બોમ્બ સ્ક્વોડ સાથે સ્કૂલોમાં પહોંચી ગઈ. સ્કૂલો ખાલી કરાવી મૂકી અને તપાસ કરી તો અંદરથી બોમ્બ જેવું કંઈ ન મળ્યું, જેના પરથી એક વાત સ્પષ્ટ થઈ કે સ્કૂલ ઉડાવી દેવાની ધમકી ખોટી છે. કોઈ ઈસમે સ્કૂલો અને પોલીસ તંત્રને દોડતું કરવા આવી હરકત કરી છે.
આજે સવારે છ વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે બાર જેટલા અમદાવાદ સિટીમાં અને ચાર જેટલા અમદાવાદ ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી મેલ મેલ ડોટ are you મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી ચો સોળમાંથી ચૌદ સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં, ચૌદ સ્કૂલમાં કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી.
રશિયન સર્વરમાંથી આવ્યો હતો ધમકી ભર્યો મેલ. દિલ્હી માફક એક પછી એક સ્કૂલમાં આવ્યા મેલ. સુરક્ષા એજન્સીઓના જણાવ્યા પ્રમાણે જેટલી પણ સ્કૂલોને ઈમેલથી ધમકી મળી છે, ટ્રુમેલ ડોટ આઈઓ ચેક કરતા આ ધમકીભર્યો ઈમેલ ફેક ઈમેલથી આવ્યો છે. આમ અહીં પણ દિલ્હીની જેમ ખોટી ધમકી આપી તંત્રને ડરાવવાનો પ્રયાસ થયો છે. દિલ્હીમાં પણ થોડા દિવસ પહેલા એકસો પચાસ જેટલી સ્કૂલોને ઉડાવી દેવાના મેઇલ મળ્યા હતા, જે બાદ તપાસમાં ધમકી પોકળ પુરવાર થઈ હતી.
એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો દેડસો સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતાની કરવાની કોઈ જરૂરત નથી, ગભરાવાનું અને ડરવાનો પણ જરૂરત નથી. અમદાવાદ પોલીસ બીડીડીએસ ટીમ અને એને જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનો જાણ કરી શકો છો. ધન્યવાદ.
પોલીસના મતે સોળ સ્કૂલોને ધમકી મળી હતી, જેમાંથી અગિયાર સ્કૂલોમાં તો મતદાન થવાનું છે અને આ જ કારણે કોઈ વ્યક્તિએ મેલ દ્વારા અફરાતફરી ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. જો કે આ કેસમાં પણ મેલમાં મળેલી ધમકી ખોખલી હોવાનું પોલીસનું અનુમાન છે. છતાં ક્યાંથી અને કોણે મેલ કર્યો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Anita Patni, V T V news, Ahmedabad.